ચૈતર વસાવા મુદ્દે સાંસદ મનસુખ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે. કેજરીવાલ, ભગવંત માનને ચૈતર વસાવાની પડી નથી. દિલ્હી, પંજાબના મુખ્યમંત્રી માત્ર શક્તિ પ્રદર્શન માટે આવી રહ્યા છે. શક્તિ પ્રદર્શન કરીને ચૈતર વસાવાને જેલમુક્ત નહીં કરાવી શકે. આ તો આમ આદમી પાર્ટીનો માત્ર સ્ટન્ટ છે તેવું મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે. ચૈતર વસાવા જેલમાં છે તો છોડાવવાના પ્રયત્નો કરવા જોઈએ. ગુજરાતમાં પગ પેસારો કરવા ચૈતર વસાવાને હાથો બનાવ્યો છે. સાત જાન્યુઆરીએ કેજરીવાલ, ભગવંત માન ગુજરાત આવી રહ્યા છે. આપના ઘણા નેતાઓ દિલ્હીમાં જેલમાં છે તો કેમ કોઈને જેલમુક્ત નથી કરાવી શકતા તેવા સવાલ પણ મનસુખ વસાવાએ કર્યા છે.
ખરેખર શક્તિ પ્રદર્શનથી જેલમાં જે પણ વ્યક્તિ હોય એ છૂટી છૂટી જતા હોય તો દિલ્હી સરકારના મંત્રી મનીષ સિસોદિયા, આ ઉપરાંત રાજ્યસભાના એમના સભ્ય સંજયસિંહ, ઉપરાંત શિક્ષણ મંત્રીથી માંડીને બીજા અન્ય બેથી ત્રણ લોકો એમના મંત્રીઓ જેલમાં છે, તો ત્યાં શક્તિ પ્રદર્શન કરે ને કર્યા પણ છે તો તે છૂટી ગયા છે. આ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આપ આદમીના પાર્ટી અહીંયા નેત્રંગમાં જાહેર સભા કરી રહ્યા છે. બાકી બીજું એમાં કોઈ નથી, એક માત્ર ને માત્ર આ રાજકીય સ્ટન્ટ છે.